આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભાજપના અગ્રણી નેતા રવિશંકર પ્રસાદે કહ્યું છે કે કોંગ્રેસ સહિતના બિનભાજપી પક્ષો માત્ર કેન્દ્ર સરકારના પ્રયાસોનો વિરોધ કરવા માટે જ દેશમાં વિરોધ પ્રદર્શનોમાં સામેલ થાય છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ભારપૂર્વક કહ્યું છે કે ગુજરાતના ખેડૂતો આવતીકાલના ભારત બંધના એલાન સાથે નહીં હોવાથી જનજીવન ઉપર કોઈ જ અસર થવાની શક્યતા નથી. રાજ્યના પોલીસ વડા આશિષ ભાટિયાએ જણાવ્યું છે કે આવતીકાલના બંધના પગલે સમગ્ર રાજ્યમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ દેશમાં જ તૈયાર કરવામાં આવેલ કોવિડ રસી કોવિશિલ્ડની તાત્કાલિક મંજૂરી મેળવવા માટે અરજી કરી છે અને જમ્મુ કાશ્મીરમાં 1.25 લાખ પરિવારોને આજીવિકા પૂરી પાડવા અમૂલ પથદર્શક બનશે. 1600 દૂધ મંડળીઓ ઊભી કરશે. સમાચાર વિગતવાર. વરિષ્ઠ ભાજપ નેતા રવિશંકર પ્રસાદે કહ્યું છે કે કોંગ્રેસ સહિતના બધા જ વિરોધ પક્ષ કેન્દ્ર સરકારના પ્રયત્નોનો વિરોધ કરવા માટે દેશમાં વિરોધ કરી રહ્યા છે. તેમણે એમ પણ જણાવ્યું કે ભાજપ સામે પડેલા તમામ વિરોધ પક્ષ માટે અસ્તિત્વનો સવાલ હોવાથી સૌ વિરોધ કરી રહ્યા છે. તેમણે ઉમેર્યું હતું કે કૃષિ સુધારા કાયદાનો હાલ વિરોધ કરી રહેલી કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં આ બાબતની તરફેણ 2019માં કરાયેલી છે. કોંગ્રેસ, એનસીપી અને સમાજવાદી પક્ષ સહિતના રાજકીય પક્ષનો કૃષિ સુધારાનો વિરોધ માત્ર રાજકીય તકવાદ છે. શ્રી પ્રસાદે કહ્યું કે 2005માં આવા સુધારાની હિમાયત કરનાર શરદ પવાર અત્યારે વિરોધ કરે છે. કોન્ટ્રાક્ટ ફાર્મિંગના આગમનથી ખેડૂતોનો ભય હોવાથી શંકાનું ખંડન કરતા શ્રી પ્રસાદે ઉમેર્યું હતું કે કરાર આધારિત ખેતીની હિમાયત યુપીએ સરકારે પણ કરેલી હતી અને આ વ્યવસ્થા હેઠળ માત્ર ખેત પેદાશના વેચાણનો કરાર થાય છે, જમીનની માલિકીમાં ફેરફારની કોઈ વાત નથી. તેમણે ઉમેર્યું કે કૃષિ સુધારાની નવી જોગવાઈથી ખેડૂતોને વાકેફ કરવા માટે સરકાર તરફથી 37,000 વેબિનાર યોજાઈ ચૂક્યા છે, જેમાં ભાગ લેનાર ખેડૂતોની સંખ્યા 92,42,000 જેટલી થવા જાય છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ભારપૂર્વક કહ્યું છે કે ગુજરાતના ખેડૂતો આવતીકાલના ભારત બંધના એલાન સાથે નહીં હોવાથી જનજીવન ઉપર અસર થવાની કોઈ શક્યતા નથી. તેમણે ઉમેર્યું હતું કે રાજકીય ઇરાદાઓથી પ્રેરિત આ બંધનો અમલ બળજબરીપૂર્વક કરવાની ક્યાંય કોશિશ થશે તો સરકાર સાંખી લેશે નહીં.
ગુજરાતમાં કોઈ જગ્યાએ ખેડૂતોનો સહકાર કે ખેડૂતોનો ટેકો કોઈ પક્ષને મળ્યો નથી. અમે આવતીકાલે બળજબરીથી બંધ ન થાય અને બંધના નામે કાયદો વ્યવસ્થા એ કોઈ બગાડવાનો પ્રયત્ન કરશે તો પૂરતો બંદોબસ્ત રહેશે, કડક પગલાં પણ લેવામાં આવશે અને પૂરતો બંદોબસ્ત સાથે કાલે વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ એ પ્રકારે પ્રયત્ન કરશે તો એના ઉપર કડક પગલાં અને કાયદાકીય જોગવાઈથી કેસો પણ કરવામાં આવશે.
ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે જણાવ્યું છે કે મોદી સરકારે કૃષિ સુધારા વડે દેશના અન્નદાતા એવા ખેડૂતોની આવક બમણી કરવા નક્કર કામગીરી હાથ ધરી છે, પરંતુ કોંગ્રેસ સહિતના વિરોધ પક્ષો ખેડૂતોને ગેરમાર્ગે દોરી ખોટી ભ્રમણાઓ ફેલાવી શાંતિપૂર્ણ વાતાવરણને ડહોળી દેશનું અહિત કરવા બહાર પડ્યા છે. ગાંધીનગર ખાતેથી પ્રદેશ ભાજપ કિસાન મોરચાની યોજાયેલ વર્ચ્યુઅલ બેઠકને સંબોધતા શ્રી પાટીલે જણાવ્યું હતું કે મોદી સરકાર અને ભાજપ ખેડૂતોનું સન્માન કરે છે. સરકાર ખુલ્લા મને વાતચીત કરીને ખેડૂતોની તમામ શંકા દૂર કરવા તૈયાર છે. રાજ્યના પોલીસ વડા આશિષ ભાટિયાએ જણાવ્યું છે કે આવતીકાલના બંધના પગલે સમગ્ર રાજ્યમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બંધ દરમિયાન કોઈ બળજબરીપૂર્વક બંધ કરાવવામાં આવશે તો કાર્યવાહી કરવામાં આવશે.
એટલે 4થી વધારે લોકો પણ ભેગા ના થાય તેના માટે પણ જે છે એ કાર્યવાહી કરવામાં આવેલ છે. કોઈ પોતે ફોટોગ્રાફી કરી અથવા તો વિડીયોગ્રાફી કરી સોશિયલ મીડિયા ઉપર મૂકે અને એ રીતે પણ કોઈ ગેરરીતિ વગેરે કરે તો પણ ગુના દાખલ કરી કાર્યવાહી કરવામાં, અને કોઈ પણ અસામાજિક તત્વો અથવા તો આ જે તમામ પ્રક્રિયા છે એમાં બંધ દરમિયાનમાં બલજબરી કરશે, કોઈ રોડ ઉપર કોઈ બંધ કરાવવાનું પ્રયાસ કરશે, બલજબરીથી દુકાનો બંધ કરાવવાનું કાર્યવાહી કરશે, તો તેના વિરુદ્ધ પણ જે છે ગુના દાખલ કરી અને ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવશે.
સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ SII દેશમાં જ તૈયાર કરવામાં આવેલ કોવિડ વેક્સિન કોવિશિલ્ડની તાત્કાલિક મંજૂરી મેળવવા માટે અરજી કરી છે. એસઆઈઆઈના મુખ્ય કાર્યકારી અધિકારી અદાર પૂનાવાલાએ કહ્યું છે કે આ રસી મોટી સંખ્યામાં લોકોના જીવ બચાવશે. વિશ્વની સૌથી મોટી રસી ઉત્પાદક સંસ્થા એસઆઈઆઈ એ એસ્ટ્રાઝેનેકા દ્વારા તૈયાર કરવામાં આવી રહેલી રસીને દેશમાં તાત્કાલિક ધોરણે ઉપયોગ કરવાની મંજૂરી માંગી છે. સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ ભારતના ઔષધિ મહાનિયામકને મોકલવામાં આવેલ અરજીમાં કહ્યું છે કે મહામારીની હાલની સ્થિતિ અને લોકોની સારવાર સંબંધિત જરૂરિયાતોને ધ્યાનમાં રાખતા તાત્કાલિક મંજૂરીની જરૂરિયાત છે. આની પહેલા ફાઇઝર કંપનીએ પણ પોતાની રસીને ભારતમાં ઇમરજન્સી ઉપયોગ માટે મંજૂરી માટે અરજી કરી હતી. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
જમ્મુ કાશ્મીરના 1.25 લાખ પરિવારોને આજીવિકા પૂરું પાડવા અમૂલ પથદર્શક બનશે. જમ્મુના ગ્રામીણ વિસ્તાર અને કાશ્મીર ખીણ પ્રદેશના 1600 જેટલા ગામમાં દૂધ સહકારી મંડળીઓ ઊભી કરવા સાથે પશુપાલન થકી આજીવિકા પૂરી પાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. અમૂલ બ્રાન્ડ હેઠળ દૂધ અને દૂધની બનાવટોનું માર્કેટિંગ કરતા Gujarat cooperative milk marketing federation limited જીસીએમએમએફના managing director doctor R S Sodhi, Jammu કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા અને Jammu Kashmir milk producers cooperative લિમિટેડના ચેરમેન અશોક કુમાર આંગુરના વચ્ચે તાજેતરમાં જ બેઠક યોજાઈ હતી. જમ્મુ કાશ્મીર સરકાર અને જીસીએમએમએફ વચ્ચે વર્ષ 2004-5માં થયેલા કરાર બાદ નવી રચાયેલી Jammu Kashmir milk producers cooperative limited દ્વારા જમ્મુ કાશ્મીરના અમૂલ મોડેલ હેઠળ સહકારી ડેરી પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી હતી. Jammu Kashmir milk producer cooperative limited સાથે હાલમાં 30,000 સભાસદો જોડાયેલા છે. સશસ્ત્ર સેના ધ્વજ દિનની ઉજવણી નિમિત્તે ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે આજે રાજભવન ખાતે સશસ્ત્ર સેના ધ્વજ દિન નિધિમાં ફાળો આપી ઝુંબેશનો શુભારંભ કરાવ્યો હતો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે પ્રતિવર્ષ 7મી ડિસેમ્બરે સશસ્ત્ર સેના ધ્વજ દિન ઉજવવામાં આવે છે. સશસ્ત્ર સેનાઓ આપણા રાષ્ટ્રનું ગૌરવ છે, ત્યારે પ્રત્યેક નાગરિક સશસ્ત્ર સેના ધ્વજ દિન પ્રસંગે ઉદાર હાથે પોતાનો આર્થિક સહયોગ આપે. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ સશસ્ત્ર સેના ધ્વજ દિવસ અવસરે ફાળો અર્પણ કરી દેશની સરહદો સાચવતા વીર સેનાનીઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. કચ્છના માંડવી ખાતે દરિયાનું ખારું પાણી પીવાલાયક મીઠું બનાવવાનો વિરાટ ડેસેલિનેશન પ્લાન્ટ નાખી છેક લખપત સહિતના દુર્ગમ રણ વિસ્તારોનું જળસંકટ દૂર કરવાનો પ્રયાસ મોદી સરકારે હાથ ધર્યો છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનું ભૂમિપૂજન કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ કચ્છ આવી રહ્યા હોવાનું જાહેર થયું છે. માંડવી નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ શાહે આ અંગે વધુ વિગતો આપી હતી.
ખારા પાણીમાંથી મીઠું પાણી બનાવવાની જે વાત છે એ ગુંદિયારી ગામ પાસે આ પ્લાન્ટ છે ને એ પ્લાન્ટને કારણે રોજનો 100 MLD પાણી મીઠો બનશે ખારા પાણીમાંથી. માંડવી અને મુન્દ્રા તાલુકો, આ બે તાલુકાને એને સપ્લાય પણ થઈ શકશે. ઉપરાંતમાં જે આજુબાજુના જે વિસ્તારો છે જે ખારાશ છે અત્યારે પાણીમાં, ને આ પાણી આવવાથી નગરપાલિકાના વિસ્તાર ને આજુબાજુના ગામના વિસ્તાર ઉપરાંત જે પર્યટકો આવે છે માંડવીની મુલાકાતે, એમને પણ અમે મીઠો પાણી સારી રીતે પૂરો પાડી શકશું.
અને આકાશવાણી અમદાવાદના નિવૃત્ત કાર્યક્રમ અધિકારી મંજુલાબેન શાહનું આજે સવારે અવસાન થયું છે. તેઓ 75 વર્ષના હતા. મંજુલાબેન શાહ વર્ષ 2005માં નિવૃત્તિ પછી પણ આકાશવાણી સાથે સતત સંકળાયેલા રહ્યા હતા. ગૌહાતી આસામથી ઉદ્ઘોષક તરીકે આકાશવાણીમાં જોડાયેલા મંજુલાબેને બાદમાં આકાશવાણી અમદાવાદમાં પ્રોડ્યુસર અને કાર્યક્રમ અધિકારી તરીકે પણ સેવાઓ આપી હતી અને લોકચાહના મેળવી હતી. તેમણે વર્ષો સુધી વિજ્ઞાન અને મહિલાઓના કાર્યક્રમો સંભાળ્યા હતા.
સમાજ અને જિંદગીની રોજબરોજની ઘટમાળ ઉપર તેમના થોડી વાતો અને સંસારની ટકટક નામના કાર્યક્રમો શ્રોતાઓમાં ખૂબ લોકપ્રિય બન્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભાજપના અગ્રણી નેતા રવિશંકર પ્રસાદે કહ્યું છે કે કોંગ્રેસ સહિતના બિનભાજપી પક્ષો માત્ર કેન્દ્ર સરકારના પ્રયાસોનો વિરોધ કરવા માટે જ દેશમાં વિરોધ પ્રદર્શનોમાં સામેલ થાય છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ભારપૂર્વક કહ્યું છે કે ગુજરાતના ખેડૂતો આવતીકાલના ભારત બંધના એલાન સાથે નહીં હોવાથી જનજીવન ઉપર કોઈ જ અસર થવાની શક્યતા નથી. રાજ્યના પોલીસ વડા આશિષ ભાટિયાએ જણાવ્યું છે કે આવતીકાલના બંધને પગલે સમગ્ર રાજ્યમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ દેશમાં જ તૈયાર કરવામાં આવેલી કોવિડ રસી કોવિશિલ્ડની તાત્કાલિક મંજૂરી મેળવવા માટે અરજી કરી છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.